Ahmedabad ના Memnagar વિસ્તારમાં બર્ડ ફ્લૂ પોઝિટિવ આવતા પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડીને એલર્ટ આપ્યું છે. Memnagar માં એક કિલોમીટરનો વિસ્તાર અસરગ્રસ્ત જાહેર કરાયો છે અને દસ કિલોમીટર સુધીનો વિસ્તાર એલર્ટ ઝોન કરાયો છે. પોલીસ કમિશનરના જાહેરનામામાં ચેપગ્રસ્ત વિસ્તારમાં કોઈપણ પ્રકારના વાહન લઈ જવા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, તો વળી મરઘા પાલન અંગેની પ્રવૃત્તિ પર પણ પ્રતિબંધ છે. મરઘાના વેચાણ ખરીદી પર પણ પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. મરઘા વેચતી દુકાનો ચલાવવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, તો વળી અસરગ્રસ્ત ફાર્મમાં અનિવાર્ય સંજોગોમાં જ અવરજવર કરવી તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. અસરગ્રસ્ત વિસ્તારમાં પોલ્ટ્રી ફાર્મની મુલાકાત પર પ્રતિબંધ લગાવી દેવાયો છે. ચેપગ્રસ્ત વિસ્તારમાં પક્ષીઓ કે મરઘાઓને લાવવા લઈ જવા પર પણ પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે મારા સંવાદદાતા કશ્યપજી. કશ્યપ, જણાવશો, અપડેટ્સ મળી રહ્યા છે?
બિલકુલ, તે આપને જણાવી દઉં, શહેર પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને Memnagar જે ફાયર સ્ટેશન છે ત્યાં નજીકમાં એક જે ખાનગી સંસ્થા છે તેમાં કેટલાક મરઘાઓમાં બર્ડ ફ્લુ પોઝિટિવ આવતા એક કિલોમીટરનો વિસ્તાર છે તે અસર તે ચેપગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે, જ્યારે દસ કિલોમીટરનો એરિયા છે તે અસરગ્રસ્ત અને એલર્ટ પર રાખવામાં આવ્યો છે. બીજી મહત્વની બાબત એ પણ જણાવવામાં આવી છે કે અગાઉ જે પ્રમાણે હાથીજણ વિસ્તારમાં જે બર્ડ ફ્લુ ગ્રસ્ત જે એરિયા હતો ત્યાં કેટલાક અજાણ્યા શખ્સો દ્વારા કેટલાક જે મરઘાઓ ત્યાં ફેંકી દેવામાં આવ્યા હતા, જેને પગલે અહીંયા Memnagar ફાયર સ્ટેશનની નજીકમાં બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને કોઈ અજાણી વ્યક્તિ આ રીતે કોઈ અહીંયા મરઘા ફેંકીને ફરાર ના થઈ જાય તેના માટે થઈ અને તકેદારી રાખવામાં આવી રહી છે. તો બીજી તરફ મરઘા લાવવા લઈ જવામાં પણ પ્રતિબંધ લગાડવામાં આવ્યો છે અને આજે જે ચેપગ્રસ્ત વિસ્તાર છે ત્યાં વાહનની અવરજવર પણ પ્રતિબંધ લગાડવામાં આવ્યો છે. જી.
જી બિલકુલ કશ્યપ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.